Surat શહેરના ઉધના ભાટે સ્થિતિ Surat શહેરના ઉધના ભાટે સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે શહેર પોલીસ ઝોન બે દ્વારા એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વ્યાજખોરોના ત્રાસથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને બચાવવા ઉપરાંત તેમના ઓછા વ્યાજ દરે લોન ઉપલબ્ધ કરાવવાનો હતો. આ અભિયાનના ભાગરૂપે લોન મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Surat પોલીસ અને સુટેક્સ કોઓપરેટિવ બેંકના સંયુક્ત પ્રયાસથી આ કાર્યક્રમમાં બાવીસ લાભાર્થીઓને ઓછા વ્યાજ દરે લોન સ્વરૂપે ચેક આપવામાં આવ્યા. આ લોનનો હેતુ લોકોને વ્યાજખોરોના ચુંગાલમાંથી મુક્ત કરી આર્થિક રીતે સશક્ત બનાવવાનો હતો. સુટેક્સ બેંક દ્વારા પૂરી પાડવામાં આવેલી આ લોન ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે નાણાકીય રાહતનું માધ્યમ બની છે.
લોન મેળાના માધ્યમથી લોકોના મળી રહ્યા છે, જો પૈસા મળી રહ્યા છે, લોકો ખૂબ અલગ અલગ. આ જો મારે અભી રિસેન્ટલી જો બીજા લોન મેળા છે સુટેક્સ બેંક તરફથી, આવનાર દિવસોમાં ઓર બી લોન મેળાના આયોજન અમે લોકો કરવાના છીએ, જેમાં મારા નાના વેપારીઓને રાહત થાય અને વ્યાજખોરો ઉપર જો અમે લોકો એકદમ કડક જો અંકુશ એના ઉપર લગાવી શકીએ છીએ.